તો આવો દેખલું ને એમને દેખલું આગો જ મંદિર આવ્યો આગો દાડા.
જય મારી જહુ માતા. જુઓ ભાઈ, ઈ વાત હાચી છે. આજે પેલું નોરતું છે માતાજીનું, બરાબર?
હમ. હા હા હા.
અને આ તો નવરાત્રીના દાડા કાલે થાય છે બીજ, બરાબર?
છે બીજ.
બીજું નોરતું કાલે થાય, એટલે આપણે માતાજીને એકલું લાયેલું છે ભાઈ, બરાબર?
હા
એટલે આપણે થોડું મનોરંજન કર, માતાજીને 12 મહિના વહેલા આવે, એકલું તો આપણે વગાડવું તો પડે.
હા.
અને જુઓ ભાઈ, આ ધાયણોજની માતા છે, બરાબર? ધૂળિયા ઢોલીનો નોમ રાખ્યો અને ફરતે ફરતે આહેડા ગામમાં આવી છે, બરાબર?
હમ
વખાના ટોળેની માતા છે અને બે ભૈયાના નોમ એને અમર રાખ્યો છે, એવું નોમું રાખે છે. પણ એવા ભાઈઓ હતા ઈરાય ભાઈ, એવા ભાઈઓ હતા.
હમ
અત્યારે ભાઈઓ તો ભાઈ હવ હવના હસિયા તારે, શું કેવું?
હમ.
અને હવની માતા છે ભાઈ, સમય સમયનું કામ કરે. હે મારી માળી સારું કરી દે. આવજે આવજે મારું પાટણ તાલુકાનું ધાયણોજ કરીને ગોબડું છે મારે મનસાનાથ બાવાની, મારે જહુ માતા હોય તો માયા તે વાંખો જોડ્યો ડીસા તાલુકાનો આહેડા જેવું ગોમડું છે. યાહેડામાં વખો માના કોવટે આયેલી માં જહુ માતા ઈ
જય.
બે ભૈયાને તે દુનિયામાં જેવું નોમો રાખ્યો
રાશો રાશો.
માં કળજો કળયુગ છે ભાઈ, ભાઈનું હગું નથી, માં તું તારો આશરે બેઠા છે. કોહટાની જહુ દરજીઓના મેલામાં બેઠી છે.
દરજીઓના મેલે બેઠી છે, કેવું કોમ કરે છે, કેવી શ્રદ્ધાયુ રાખો એવું માતા કોમ કરું છું ભાઈ. મારા બે ભાઈઓની જોડીની કેવું નામ રાખ્યું, લાલજી ભગત પીરા ભગત નો નામ રાખ્યું ભાઈ. એ તે માં તે કુંવારમાં કેવા નોમા રાખ્યું માં. કુંવારા ગોમમાં બે ભાઈ જાતા મારા ભોણિયાને પોચડ્યો છે ભાઈ. કુંવારામાં ચેવો બોલ કર્યો હતો લ્યા કે યાદથી તારે તો હું બે છોકરા ના આલું તો હું ધાયણો દની જવું ના કેવરવ લ્યા. માએ રોમ લકણ જેવી જોડી આલી લ્યા બાબ્યા ભાઈઓને ની પુનરે એ જમઈ ચોપડી રમે યા ડોલી નું દેવરે ચોપડી રમે એ જમઈ ચોપડી રમે.
બોલો.